તો બુલેટિનમાં હવે વાત કરીશું રત્ન કલાકારોની દિવાળી બગડી. તો રત્ન કલાકારો માટે ખૂબ જ માઠા સમાચાર છે. દિવાળી પહેલા જ સુરતમાં 100 રત્ન કલાકારોની દિવાળી બગડી છે. સુરતમાં દિવાળી પહેલા જ રત્ન કલાકારોને છૂટા કરવાનો દોર શરૂ થયો છે. કતારગામમાં કાસાનગર ખાતે આવેલા 30 જેમ્સના 100 રત્ન કલાકારોને છૂટા કરવામાં આવ્યા છે. તેમને કોઈ પણ પ્રકારનું કારણ જ આપ્યું નથી. રત્ન કલાકારોને તરત જ છૂટા કરી દેવામાં આવ્યા. રત્ન કલાકારોએ કહ્યું છે કે કારખાનેદારને ખર્ચ વધી જવાથી તાત્કાલિક અસરથી છૂટા કરવામાં આવ્યા છે. રત્ન કલાકારોના પગારમાં વધુ રૂપિયા આપીને બ્લેકના રૂપિયાને વ્હાઇટ કરતા હતા. પગાર 25,000 હોય તો ખાતામાં 35થી 40 હજાર રૂપિયા જમા કરાવતા. વધારાના રૂપિયા રત્ન કલાકારોએ માલિકોને રોકડા આપવા પડતા હતા.
એક તરફ ટેરિફને લઈને સુરતનો હીરા ઉદ્યોગ મુશ્કેલીમાં છે, બીજી તરફ સુરતમાં દિવાળી પહેલા જ રત્ન કલાકારોની દિવાળી બગડી હોવાના કિસ્સા છે સામે આવી રહ્યા છે. ત્યારે કતારગામના ક્રિશ ડાયમંડમાં 100 કરતા વધુ રત્ન કલાકારોને એકાએક જ છૂટા કરવામાં આવ્યા છે. કોઈ પણ પ્રકારનું કારણ છે રત્ન કલાકારોને આપવામાં આવ્યું નથી. મંદીનો માહોલ છે તેવામાં રત્ન કલાકારો છે અને એમને છૂટા કરી દેવામાં આવે છે. ત્યારે રત્ન કલાકારો સાથે વાત કરવાનો પ્રયાસ કરશું. વડીલ, શું કઈ રીતે કારખાનામાંથી છૂટા કર્યા, કેટલા સમયથી કારખાનામાં બેસતા હતા અને શું કહેવામાં આવ્યું?
હું 4 વર્ષથી ત્યાં કામ કરતો હતો. ક્રિશ ડાયમંડ છે. 4 વર્ષથી અમે કામ કરતા હતા, પણ પગાર આવે તો પણ જેટલો હોય એટલો આવતો નહીં અને ગમે ત્યારે રજા આપી દે, નક્કી ન હોય કે ક્યારે રજા આપી દે. ખાલી કહી દે કે આ તમારે આજથી આવવાનું નથી. અને આજે પણ અમને રજા એમનામ આપી દીધી કાંઈ કારણ વગરના. અને જેટલો પગાર આવે છે એટલો પગાર આવતો નથી. 23,000 અમારો પગાર છે ને 35,000 નાખે છે ખાતામાં, બીજું બ્લેક વ્હાઇટ કરી નાખે બીજું બધું.
ચોક્કસ તેને કારીગર પણ છે. વડીલ, શું કહેવામાં આવ્યું તમને? આજે કારખાને ગયા, શું કીધું છે?
હું ક્રિશ ડીએમમાં કામ કરું છું. એમાં કંઈ કોઈ કારણ આપ્યું નથી. એ લોકોએ એમને એમ છૂટા કરી દીધા છે. અમને કોઈ કારણ આપ્યું જ નથી. જે પગાર આવે છે એટલો જેટલો નક્કી હોય છે ને એના કરતાં વધારે વધારે બેંક અકાઉન્ટમાં નખાયેલો હોય છે.
પછી વધારાના પૈસાનું શું કરો છો તમે?
એ લોકો જે ઉપાડીને લઈ લે છે.
ચોક્કસથી અન્ય કારીગર પણ છે. વડીલ, કેટલા ટાઈમથી ક્રિશ જેમમાં બેસતા હતા અને કેટલી તકલીફ પડે છે?
5 વર્ષથી બેસું છું, પણ અત્યારે તો બહુ તકલીફ પડે છે, કેમ કે કામ તો મળતું નથી ક્યાંય. જ્યાં જઈએ ત્યાં એમ જ કહે છે હવે અત્યારે જગ્યા નથી.
શું કહેવામાં આવ્યું કારખાનાદાર દ્વારા કે તમને છૂટા કરવાનું કારણ શું હતું?
છૂટા કરવાનું કારણ તો એ અમને જાણવા મળ્યું કે એને મોંઘું પડે છે, એટલે કે આપણે બંધ કરી દેવું છે, એટલે એમ કહીને અમને છૂટા બંધ કરી દીધી ઓફિસ.
શું રજૂઆત શું છે, શું માગણી કરો છો તમે?
એ અમને અમારે જે કંઈ પણ થતું હોય અમને આપે કે અમને કંઈક સપોર્ટ કરે તો અમારે કંઈક દિવાળી, આ દિવાળી વાળો મહિનો છે, ક્યાં જવાના?
ચોક્કસથી વડીલ, કેટલી તકલીફમાં છો અત્યારે અને પરિવારનું હવે કઈ રીતે ભરણ પોષણ કરશો?
એ જ મેઇન પ્રશ્ન છે, એટલે તો અહીંયા આવ્યા છીએ કે ભાઈ હવે આ મહિનોને અમારે જવું કે કોઈ જગ્યાએ કોઈ બેહારતું નથી. બધા આજ તો કારણ કરી દે નથી જગ્યા.
વડીલ, શું કહેશો, માથે દિવાળી, છૂટા કરી દીધા, હવે કઈ રીતે ઘરનું ગુજરાન ચલાવશો?
એ મોટો વિકલ્પ જ એ, કારણ કે દિવાળી આવશે એટલે સ્કૂલોવાળા ફીઓ માગવાના, ટોટલી વસ્તુ આવવાની. અને અત્યારે અમે હાલ કોઈ બી જગ્યાએ જઈએ, બપોરથી બેસીએ એટલે કે ભાઈ નહીં, જગ્યા નહીં. ગમે તે જગ્યાએ, કોઈ જગ્યાએ જગ્યાનું સેટિંગ થતું નહીં. એટલે હાલ અમારે પોતે રોડ ઉપર રખડવાનો વારો આવ્યો હોય.
કેટલા વર્ષથી બેસતા હતા?
હું 8 વર્ષ એ કંપનીમાં કામ કરું.
એ પગારમાં પણ ખાતામાં વધારે પૈસા નાખતા તેવી વાત હતી.
હા, મારો પગાર 30,000, ખાતામાં 48 નખાય મારા.
પછી બીજા પૈસા?
બીજા પૈસા કંપની રિટર્ન રિફંડ કરવાના અમારે.
ચોક્કસથી, એટલે અન્ય રત્ન કલાકાર પણ છે. શું કહેશો, કેટલી તકલીફ પડે છે?
અત્યારે તો બહુ તકલીફ છે. કીધા વગરનું અમને છૂટા કરી દેવામાં આવ્યા છે. તમને કોઈ જાણ નથી કરી કે આ કારણોસર તમને રજા આપી દેવાના. બસ એમ કહી દીધું કે કાલેથી હવે બંધ કરી દેવાનું છે. અને હવે દિવાળીનો મહિનો છે અને એક મહિના હાટું અમને અટાણે જગ્યા પણ ન મળે. અટાણે અમારે તો રખડી જ પડવાનું છે ને. અમારું વિચારો અને યુનિયનને અમારે એવું કહેવાનું છે કે અમને જે કોઈ પણ સહાય અમને મળે, જે કોઈ અમને શેઠ તરફથી કાંઈ પણ ન્યાય મળે, એ હાટુથી અમે આવ્યા છીએ ભાવેશભાઈ ટાંક પાસે. બસ એવી રજૂઆત કરવી છે.
ચોક્કસથી ભાવેશભાઈ ટાંક આપણી સાથે છે. શું કહેશો, આ રત્ન કલાકારો આવે છે, શું રજૂઆત છે?
અમે પહેલાં બી કીધું હતું કે ટેરિફના કારણે લાખો રત્ન કલાકારો આનાથી ઇફેક્ટ થશે. આજે 100 જેટલા રત્ન કલાકારોએ કાચાનગર ખાતે જે ક્રિશ ડીએમ આવેલી છે એને છૂટા કરી દીધા છે. તો આ લોકોને 10-10 વર્ષથી આ કામ કરે છે, તો 10 વર્ષથી આ કામ કરતા હોય તો એને પીએફ, ઈએસઆઈ, બોનસ, હકરજા, ગ્રેજ્યુટી આ બધા લાભો એને મળવા જોઈએ. તો એ લોકોને નથી ગ્રેજ્યુટી આપી, નથી બોનસ આપ્યું, નથી હકરજા આપી, નોટિસ પીરિયડનો પગાર આપ્યો, એમનેમ છૂટા કરી દીધા. હવે આ એવી પરિસ્થિતિ છે કે 2 વર્ષથી આ ઓલરેડી મંદી ચાલે છે, તો 2 વર્ષથી આ તો માંડ માંડ એનું ઘર ગુજરાન ચાલે એટલા પૈસા પણ એને પગાર નહોતો આવતો, ઉપરથી એને આ પૈડા ઉપર પાટું, તો આ લોકોને છૂટા કરી દીધા. હવે આને કોણ બેસાડશે? આ લોકો તો બેરોજગાર થઈ ગયા. હવે માહિતી એવી પણ છે કે આને જે નીચલા ડિપાર્ટમેન્ટ છે એને પણ છૂટા કરી દેવાના છે. તો આનાથી પ્રભાવિત 200 જેટલા કારીગરોને આ છૂટા કરવાની વાત આવે છે. તો આ લોકોને હું એ પણ કહેવા માગું છું, અમુક લોકો પાસે એવું પણ જાણવા મળ્યું કે આ લોકો બ્લેકના વ્હાઇટ કરે છે. ઇન્કમ ટેક્સ વિભાગ, લેબર ડિપાર્ટમેન્ટ અને ફેક્ટરી ઇન્સ્પેક્ટર ધ્યાન દેવું જોઈએ. કારીગરોને ન્યાય આપવા માટે ડાયમંડ વર્કર યુનિયન કાયદાકીય લડત લડશે.
ચોક્કસથી ડાયમંડ વર્કર યુનિયન છે કાયદાકીય લડત છે તે આપશે. અને હાલ ક્રિશ ડાયમંડના જે 100 કરતાં વધુ રત્ન કલાકારોને જે છૂટા કરવામાં આવ્યા છે, તેઓ એક જ રજૂઆત કરી રહ્યા છે કે કંપનીના માલિકો વધારે પગાર જે ખાતામાં જમા કરાવતા હતા અને ત્યારબાદ જે પૈસા છે તે ઉપાડી લેતા હતા, એટલે કે બ્લેકના વ્હાઇટ પણ કરતા હતા. અને હવે જ્યારે દિવાળીનો તહેવાર નજીકમાં હોય અને તેમને છૂટા કરવામાં આવે છે ત્યારે પરિવારનું ગુજરાન કઈ રીતે ચલાવવું તેની મૂંઝવણ છે રત્ન કલાકારો અનુભવી રહ્યા છે. કેમેરા પર્સન કેસી વઘાચા, Amit Rupapara, news capital, Surat.